ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
વિસનગરના કાંસા એની વિસ્તારમાં આવેલા વિશાળ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામોથી પ્રભાવિત થતા કાંસા એને પંચાયતના સરપંચ નિમિષાબેન પટેલ અને તેમના પતિ એવા સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ પટેલ, પૂર્વ સરપંચ દિલીપભાઈ પટેલ, ચેતન બેટરી, પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ પટેલ, જિલ્લા સહકારી આગેવાન કમલેશભાઈ પટેલ દાઢી સહિતના આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસના હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના હોવાથી કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ઉમેદવાર હરિભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રીમતી જયશ્રીબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિતના તમામ હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રવચન ચેતનભાઈ બેટરીએ કર્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઉમેદવાર હરિભાઈ પટેલનું સ્વાગત પ્રશાંતભાઈ અને કમલેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આજના દિવસે ખાસ ભારતીય જનતા પાર્ટીમાં જોડાનાર કાંસા એને પંચાયતના સરપંચ નિમિષાબેન પટેલ અને તેમના પતિ પ્રશાંતભાઈ પટેલને ભાજપનો ખેસ પહેરાવીને ભાજપમાં પ્રવેશ કરાવ્યો હતો અને પૂર્વ પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ પટેલને પણ ભાજપનો ખેસ પહેરાવવામાં આવ્યો હતો અને કમલેશભાઈ પટેલ દાઢીને પણ ભાજપના ખેસ પહેરાવીને ભાજપમાં પ્રવેશ કરાવ્યો હતો. જ્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા અને વિસનગર શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં લોકોએ ભારતીય જનતા પાર્ટીના વિકાસ અને પ્રગતિશીલ કામગીરીથી પ્રભાવિત થતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને લાઇન લગાવી હતી. આજના કાર્યક્રમ અંતર્ગત ભાજપમાં પ્રવેશ કરનારે પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
સમગ્ર દેશ જ્યારે ગામડે ગામડે, ગલીએ ગલીએ જય શ્રી રામના નારા સાથે રામમય બન્યો છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હું ખૂબ ગર્વ અનુભવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાત મોડલને દેશમાં સ્થાપિત કરીને વિકાસના નવા કીર્તિમાન સ્થાપી રહ્યા છે. તો આ સમયે એમની વિકાસની રાજનીતિથી પ્રેરાઈને મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે. વિકાસની રાજનીતિ એટલે કેવી રાજનીતિ? કે પક્ષાપક્ષીથી ઉપર રહીને કોઈ પણ જનહિતનું કાર્ય હોય ત્યારે હકારાત્મક પ્રત્યુત્તર મળે અને લોક કલ્યાણનું જ કામ થાય એને વિકાસની રાજનીતિ હું માનું છું. આ મંચ ઉપરથી હું જાહેર સ્વીકારું છું કે ઘણા લોકો એવું માનતા હશે કે તમે આજ સુધી ભાજપમાં જોડાયેલા ન હતા એટલે તમને તમારું કામ નહીં થતું હોય, પરંતુ ભાજપના કોઈ પણ હોદ્દેદાર, ચાહે સંગઠનના હોદ્દેદાર હોય કે તાલુકા પંચાયત, નગરપાલિકા, માનનીય ઋષિકેશભાઈથી માંડીને તમામે મને સંપૂર્ણ સહયોગ આપ્યો છે અને એમની આ વિકાસની રાજનીતિ પ્રેરાઈને જ મેં ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો છે. મને ઋષિકેશભાઈ ઘણી વખતે ચર્ચામાં કહેતા હોય છે કે આપણે મારી ટર્મ દરમિયાન એટલું કામ કરીને જવું છે કે પાછળ આવેલા ધારાસભ્યને કંઈ પણ કામ કરવાનું બાકી ના રહે. તો આ એમના વિકાસ યજ્ઞમાં મારી આહુતિ આપવા માટે મેં આ ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો છે. આપણા માનનીય હરિભાઈ જે લોકસભાના ઉમેદવાર છે તેમને પણ આપણે સમગ્ર મહેસાણા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં સૌથી મોટી લીડ સાથે વિસનગર તાલુકામાં વિજય બનાવીએ એવી હું આપ સૌને વિનંતી કરું છું. આપ સૌ અમારા આમંત્રણને માન આપીને અહીંયા હાજર રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
રહીને મેં જે કામ કર્યું નિષ્ઠાપૂર્વક અને પાર્ટી મજબૂત કરવાનું જે કામ કર્યું છે એ આખા તાલુકાનું સર્વ ભાઈઓ જાણે છે. મારા સમય દરમિયાનમાં બે હજાર સાલમાં તાલુકા પંચાયતના પ્રમુખ બન્યો. ત્યારબાદ બે હજાર તેર ને ચૌદની સાલમાં તાલુકા કોંગ્રેસનો પણ પ્રમુખ બન્યો. એ દરમિયાનમાં બે હજાર પંદરની સાલમાં જ્યારે તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી એ જિલ્લાની પહોંચી પહોંચી અને તાલુકાની ઓગણીસ સીટો ચોવીસમાં જીતાડી અને પંચાયત બનાવી. ત્યારે પણ બીજા ટર્મમાં જ્યારે મારું બે હજાર સાલમાં પણ સમયમાં આ જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જે બનતી હતી એ દરમિયાનમાં જ્યારે ભારત કોંગ્રેસમાંથી જે માણસો જે મેન્ડેટ લઈને આવ્યા અને એ મેન્ડેટ પ્રોટોકોલ રીતે જિલ્લાનો પ્રમુખ તાલુકા પ્રમુખ આપે, તાલુકા પ્રમુખ જ્યારે ફાળવે તો એ દરમિયાન અમે આખા તાલુકામાં અમે અને મારા કમલેશભાઈ બે જોડીદાર રહીને નિષ્ઠાપૂર્વક કાર્યકર્તાઓ જે પ્રમાણિક જીતી શકે એવા માણસોને મેં ચોઈસ કરેલા અને જેટલી તાલુકા પંચાયત બનતી એ લોકોએ બારોબાર મેન્ડેટ વેચી માર્યા, બારોબાર વેપલા કર્યા અને આ તાલુકા પંચાયતને નુકસાન પહોંચાડ્યું અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન પહોંચાડ્યું. તે દરમિયાન મેં વિચાર કર્યો કે હવે આ કોંગ્રેસ બેઠી થશે નહીં, તો આપણે વિચારશ્રેણીમાં બેસી રહેવું એના કરતાં શું કાર્ય કરવું? તો મેં કમલેશભાઈએ વિચાર કર્યો કે આપણે હવે નિષ્ક્રિય થઈ જવું અને ધંધે લાગી જવું. તો અમે છેલ્લા ધંધે ભટકી ગયા હતા. એમ જોતા જોતા આજે પાંચ વર્ષ વીતી ગયા, દસ વર્ષ થઈ ગયા છે અને જોયું તો જ્યારે આખા દેશની અંદર નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે ડંકો વાગતો હોય અને વિકાસની ઝંઝાટ વાગતી હોય તો પછી આપણે વિકાસના કામમાં લોડો રોકવો નહીં અને વિકાસમાં ભગીરથ કાર્યોમાં આગળ વધીશું તો જ આ વિકાસ દેશનો થશે, તાલુકાનો જિલ્લાનો થશે. એ મેં જ્યારે લીધું ત્યારે એ પછી પણ જ્યારે જોડાવાના હતા એ વખતે આપણા મંત્રી સાહેબ ઋષિકેશ સાહેબને મળ્યા. મેં ત્રણ કલાક વાટાઘાટો કરી અને મેં એક મંચ ઉપર નક્કી કર્યું તો ભાજપ કોંગ્રેસ વાત છોડી દો. આ તાલુકો જ્યારે નોંધાયો છે જે ચાલીસ વર્ષથી એ બહાર લાવવો હોય ત્યારે તો શું કરવું સાહેબ? તો સાહેબ કે હવે તમારે આવી જતા હોય તો આપણે બધા એક થઈ અને આ તાલુકામાં એવું કામ કરીએ કે આવનાર સમયમાં કોઈ પણ ધારાસભ્ય પણ એક લીટું બાકી ના કામનું એવું કામ કરીએ, એવી રીતે આપણે જોઈશું તો ચોક્કસ વિકાસ થશે.
પ્રકાશ પાડી દીધો છે એટલે હું રિપીટ નહીં કરું, સમય થોડો વધી ગયો છે. ક્યારનો વિચાર તો બદલાયો જ હતો. અયોધ્યામાં રામ મંદિરનું જ્યારે ખાતમુહૂર્ત થયું, રામ ભગવાન સમગ્ર દેશની જનતાના રામ ભગવાન, એની અંદર પણ જો રાજનીતિ ચાલતી હોય, આ બધા કેટલાય કારણો જોયા. દેશની અંદર એક બાજુ વિકાસ યાત્રા આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની, એમને આખા દેશમાં પીવાના પાણીની વ્યવસ્થા, રોડ રસ્તાની વ્યવસ્થા, ફ્રી ઓફ મેડિકલ ટ્રીટમેન્ટ માટે મા અમૃતમ અને મા વાત્સલ્ય કાર્ડ જેવો કાઢ્યો અને આપણને જે સગવડો આપી, એટલે છેલ્લા દસ વર્ષથી જે વિકાસ યાત્રા જે ચાલી રહી છે અને દેશમાં બીજી પણ એક યાત્રા જોઈ, એક પેદલ યાત્રા ચાલતી હતી. એટલે અમે પછાબેન વિચાર કર્યો તું ચાલો આ પેદલ યાત્રામાં થાકી જઈશું, એના કરતા બેટર આ દેશનું કલ્યાણ થાય એવી જો યાત્રા ચાલતી હોય તો એક વિકાસ યાત્રા ચાલી રહી છે તો આપણે એમાં જોડાવાનો વિચાર કરીએ. આવો થોડોક વિચાર કરતા હતા. એવામાં મારા ગામના વડીલો, મારા મિત્રો, તાલુકાના મિત્રો, આ બધાનો પણ મને ખૂબ આગ્રહ હતો કે તમે હવે અહીં આગળ બધું પી રહ્યું છે, તમે હવે પાછા વળી જાઓ. એટલે અમે વિચાર કર્યો કીધું ચાલો હવે આ વિકાસ યાત્રામાં જોડાઈએ. આપણા તાલુકાના ધારાસભ્ય અને માનનીય શ્રી ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી એમને જે વિકાસ યાત્રા ચલાવી છે એ મેં જોયું છે તો ઉત્તર ગુજરાતમાં જ ખાલી વિકાસના કામો કરવા માટે એમને ઓછામાં ઓછા તેત્રીસો થી પાંત્રીસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ એમને જાતે ફળવાઈ છે. વિસનગરની અંદર ચારે બાજુ રિંગ રોડ કરવાનું પણ એમને રિંગ રોડ મંજૂર કરાવી દીધો અને છોતેર કરોડ રૂપિયા સરકારમાંથી જમા પણ કરાવી દેવડાયા છે.
સાથે સાથે પાણીની વ્યવસ્થા, સિંચાઈની વ્યવસ્થા, આ વિસનગર તાલુકામાં કોઈને પાણીની પીવાની તકલીફ ના પડે, ઉત્તર ગુજરાતના કોઈ નાગરિકને પીવાના પાણીની તકલીફ ના પડે, એની પણ વ્યવસ્થા માનનીય મંત્રી સાહેબે આપણી કરાઈ છે. આ એમ એન કોલેજની આખી કાયા પલટ કરવા માટે એમને હંડ્રેડ કરોડ, સો કરોડ રૂપિયા મંજૂર કરાયા છે અને એ આખી કોલેજનું ડેવલપમેન્ટ કરવાનું પણ એમણે વિચાર્યું છે.
અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ઉમેદવાર હરિભાઈ પટેલ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
આજે ભાજપનો ખેસ ધારણ કર્યો એવા સૌ કાર્યકર્તાને આવકારું છું અને વંદન કરું છું. માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આખા દેશમાં અને આપણા આખા લોકસભા વિસ્તારમાં લોકોમાં હર્ષ અને ઉલ્લાસ છે. આ ચૂંટણી કંઈક જુદી પ્રકારનો ઉત્સવનું વાતાવરણ એવું લાગી રહ્યું છે. લોકો હર્ષભેર આનંદથી, લોકો ભાવ ભાવથી આપણી સાથે જોડાઈ રહ્યા છે અને ઉત્સાહ કાર્યકર્તાનો, પ્રજાજનોનો અનેરો પ્રેમ જોવા મળે છે. હું સાત વિધાનસભામાં પ્રમુખ પ્રમુખ કાર્યકર્તાનો મળ્યો, એસી જેટલા ગામોમાં ફર્યો છું, લોકોનો પ્રેમ પણ એટલો બધો અમને મળી રહ્યો છે. અમારા ઊંઝા જેવું નગર આખું મારા સમર્થનમાં ઊંઝા એક થયું છે અને આવા સમય આટલું સરસ વાતાવરણ હોય અને ભારતીય જનતા પાર્ટીએ એક મારા નાના એક મારા જેવા સામાન્ય કાર્યકર્તાને જે સામે બેસતો હતો, ખુરશીમાં આપણે બેસતા હતા, મોદીઓ પાથરતા હતા, સૂત્રો લખતા હતા, એવા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપી છે ત્યારે હું મારી જાતને ગૌરવ અનુભવું છું. અને મારે એક વિનંતી કરવા આવ્યો છું. વિનંતી એ માત્ર નહીં કે હું હરિભાઈ પટેલ, લોકસભા મહેસાણા ચારના ઉમેદવાર, આપને વિનંતી કરે છે કે આપ મત આપશો, અપાવશો અને મારા વતી પ્રચાર કરશો, આપ હરિભાઈ બનશો, આપ એમપી તરીકે પ્રચાર કરશો અને આપનું સગું વાલું જ્યાં કોઈ હોય, તમારે ઓળખોળ જ્યાં હોય, સગા સંબંધી જ્યાં સ્પષ્ટતા હોય સંબંધો, ત્યાં મારા વતી તમે ચોક્કસ પ્રયાસ કરશો. અને દિલ્હી ખાતે એક જંગી લીડ વાળું, બહુમતી વાળું, પાંચ લાખ પ્લસ વાળું કમળ લઈ જવાની વાત છે ત્યારે એમાં તમારો બધાના આશીર્વાદ, મારે આશીર્વાદ સાથે આ કમળ લઈને દિલ્હી માન્ય મોદી સાહેબના ચરણોમાં મૂકવાની વાત હોય ત્યારે હું હરખભેર મોદી સાહેબને પણ કહી શકું, વતનની પ્રજાએ માન્ય સાહેબ આપને એક મોટી લીડ વાળું કમળ આપ્યું છે ત્યારે આપણે એમને વતનનો પ્રેમ પણ બતાવી શકીએ અને એમને પણ ગર્વ થાય. અને દિલ્હી ગયા પછી શું, દિલ્હી ગયા પછી તો મને મોસાળમાં બાપ એવો ઘાટ રહ્યો છે, એટલે વિકાસની વાતમાં મારે અવિરત મારા પ્રયત્નો રહેશે અને ચૂંટાયા પછી તમે ચૂંટાયા પછી તમારી વચ્ચે રહેવાનો છું અને અમારા સૌ આગેવાનોના સાથ અને સહકાર સાથે આ મહેસાણા લોકસભાનો વિકાસ અવિરત ચાલુ રહે એવા પૂરતા પ્રયત્નો રહેશે. અને એક સામાન્ય કાર્યકર્તા રીતે કોઈ જમીન ઉપરનો કાર્ય કરશું એટલે કોઈ ભેદ નહીં રહે.
જે ગુજરાતમાંથી ચાલુ થઈ હતી, આજે સમગ્ર દેશમાં બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ આખા દેશની નજર આજે મોદી સાહેબ માટે એટલા માટે પડી રહી છે કે દેશને નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવા માટે, દેશની સરહદો સુરક્ષિત કરવા માટે, દેશના આમજણ, સામાન્ય નાગરિક, ગરીબ નાગરિકને જે બેઝિક ફેસિલિટી આપવા માટે જે પ્રકારની યોજનાઓ દ્વારા ને પ્રત્યેક ઘર સુધી આ યોજનાઓ પહોંચે એની ચિંતા, રોડ, રસ્તા, ગટર, પાણી, વીજળી, એ બધું તો નરેન્દ્રભાઈ એવું સમજે છે કે એ સરકારોની પ્રાથમિક ફરજ છે. ભૂતકાળમાં આવું કદી એ થયું નથી. ભૂતકાળમાં સરકારો ચૂંટાતી, વચનો અપાતા અને વચનો ઠાલા રહી જતા અને બીજી ચૂંટણી આવી જતી. પરંતુ જે મૂળતઃ ભારતીય જનતા પાર્ટીનો જે રાષ્ટ્ર તત્વનો અને રાષ્ટ્રીય પ્રેમનો જે મૂળ વિચાર હતો, સનાતન અને સનાતનનું ગૌરવ, સાથે ત્રણસો સિત્તેર ની કલમ અને છેવાડાના આદમીની ચિંતા, મૂળતઃ વિચારો હોવા છતાં પણ ઓગણીસો સિત્યોતેર માં પોતાની જાતને રાષ્ટ્રહિતમાં જેમને ઓગાળી નાખી, પરંતુ એ રાષ્ટ્રહિત માટે, રાષ્ટ્ર ચિંતન માટે સમાધાન કરવાની ઘડી આવી. ફરીથી ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો અને ઉદય પછી આજે કહેતા આનંદ થાય છે, ચૌદ વર્ષના શાસનની એક ફલશ્રુતિ દેશે ગુજરાતની જોઈ અને પરિણામે આખા દેશે બે હજાર ચૌદમાં નક્કી કરી દીધું, નેતૃત્વ હોવું જોઈએ તો ગુજરાત જેવું હોવું જોઈએ. અને નરેન્દ્રભાઈનું નેતૃત્વ આખા દેશે સ્વીકાર્યું. સાહેબે કહ્યું હતું બસો બોતેર પ્લસ, દેશે દસ સીટો વધારાની લટકામાં આપી અને બસો બ્યાસી સીટ સાથે મજબૂત સરકાર દેશે આપી અને મજબૂત સરકારના ફળ દેશે ચાખ્યા. ફરીથી ત્રણસો નો નારો મળ્યો, ત્રણસો ને ત્રણ સીટ, ત્રણ સીટ વધારાની સાહેબ તમે લઈ જાઓ, મજબૂત સરકાર બનાવો અને મજબૂતાઈથી ભ્રષ્ટાચાર વિહીન સરકાર તમે ચલાવો એવું વચન આપ્યું અને એવી તાકાત પણ આપી. દસ વર્ષના શાસનમાં યુપીએના હજારો કરોડોના ભ્રષ્ટાચાર, આ દસ વર્ષના શાસનમાં મોદી સાહેબને ગાળો બોલવા વાળા એક પણ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કરી શક્યા. અને આવતા સમયમાં પણ અત્યારે જે ભ્રષ્ટાચારીઓ જેલમાં છે એમને બચાવવાની મુહિમ આ ઇન્ડી ગઠબંધને નક્કી કરી છે અને નેતૃત્વ લીધું છે.
જે લોકોએ લોકોના પરસેવાની કમાણી ખિસ્સામાં મૂકી છે, પોતાના પરિવાર માટે ભ્રષ્ટાચાર કર્યો છે, એવા તમામ પરિવારોને ખુલ્લી ચેલેન્જ આપી છે. અને ખુલ્લી ચેલેન્જ એ છે કે આવતા સમયની અંદર હજુ તો આ ટ્રેલર છે અને પિક્ચર અભી બાકી છે. સતત ઓબ્ઝર્વ કરી રહ્યા છે. રાહુલ બાબાની નેતાગીરી, ઇન્ડી ગઠબંધનની નેતાગીરી સતત એ જોઈ રહ્યા છે. ભગવાન રામ સામાન્ય રીતે ઘરની અંદર પણ, કુટુંબની અંદર અને ગામની અંદર પણ કોઈ ધાર્મિક પ્રસંગ થતો હોય તો આખું ગામ વિચાર ભેદ હોવા છતાં પણ સાગ મટે બધા મતભેદો ભૂલી જઈ અને સરસ મજાનો પ્રસંગ ઉજવતા હોય છે. આ ભારતનો પ્રસંગ હતો, સનાતનનો પ્રસંગ હતો. ગમે તેટલા મતભેદ હોય છતાં પણ દેશની અસ્મિતા, દેશનું ગૌરવ, આપણી આસ્થાનું પ્રતીક આદરણીય મોદી સાહેબ જ્યારે પ્રસ્થાપિત કરતા હોય, તંબુમાંથી રામલલાને મંદિરમાં, ભવ્ય મંદિરમાં બિરાજમાન કરતા હોય, તો પણ એને શો ગણાવવા વાળા નેતાઓને મારે કહેવું શું? કોંગ્રેસી તમામ કાર્યકર્તાઓ જોઈ રહ્યા છે ને, રામનું અપમાન સાંખવાના નથી, ત્રણસો સિત્તેર નો વિરોધ કરવા વાળાને સાંખવાના નથી, બુલેટ ટ્રેનને અટકાવવા વાળાને સાંખવાના નથી, પરિવારવાદ વધારવા વાળાને સાંખવાના નથી સાંખવાના નથી, વંદે ભારત ટ્રેનનો વિરોધ કરવા વાળાને સાંખવાના નથી. પ્રત્યેક ગામમાં વીજળી પહોંચાડવાનું પ્રણ ભારતમાં લીધેલું છે, એને પણ સાંખવાના નથી. આજે સમગ્ર દેશની અંદર ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું. ગાંધીજીએ કહ્યું હતું, આઝાદીનું કામ આપણું પૂરું થયું, હવે કોંગ્રેસને વિખેરી નાખવી જોઈએ અને દેશમાં જુદી જુદી વિચારધારાઓ, વિચારસરણીઓ વાળા લોકોને સ્થાન મળવું જોઈએ. પરંતુ દેશને પોતાનું માલિકી ગણાવતા, ભારતને પોતાની માલિકી ગણાવતા કોંગ્રેસીઓએ વર્ષો સુધી ભોલી ભાળી ભારતની પ્રજાને જાતિવાદ, જ્ઞાતિવાદ, કોમવાદની વચ્ચે વહેંચી અને રાજ કરતા રહ્યા.
અને અંતમાં છેલ્લે આભાર વિધિ ચેતનભાઈ બેટરીએ કરી હતી.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો.
સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.